જાણો છો, આપણે
પાંચ કિલોમીટર રનિંગમાં ભાગ લીધો હતો મેં. અ, ઘણા ટાઈમથી મહેનત કરીએ છીએ અને અહીંયા સારું એવું પ્લેટફોર્મ મળ્યું છે તો અ, સારું લાગે છે અને વડોદરામાં આવી રીતે અ, ભવિષ્યમાં આગળ મેરેથોન થતી રહે એના માટે અ, શુભેચ્છા પાઠવું.
ટ્રાફિક સપ્તાહ, રોડ સેફ્ટી સપ્તાહ મનાવી રહ્યા છીએ અને આપણે સૌ રોજ ડ્રાઇવિંગ કરીએ છીએ, તો આપણે સૌએ સાથે મળીને શપથ લેવાના છે.
વડોદરામાં પહેલી વાર ભાગ લીધો છે, પણ હવેથી રેગ્યુલર રહેશે એવું.
જે આદરણીય
કેવો ઉત્સાહ છે?
કમિશનર ઓફ પોલીસ.
ઉત્સાહ બહુ સારો છે.
અ, ખૂબ જ એટલો બધો ઉત્સાહ છે ને કે મને શબ્દો હું કયામાં વર્ણવું કદાચ ખબર નથી, પણ છેલ્લા બાર વર્ષથી અમે લોકો હસબન્ડ wife બંને ભાગ લઈએ છીએ અને એની સાથે આજે અમારા દિવ્યાંગો પણ ઘણા બધા ભા- ભાગ લઈ રહ્યા છે.
In its twelfth season, edition, Vadodara Marathon powered by Q E-Bike has once again come up with amazing numbers, not just from Vadodara, but from all across the globe.
ખૂબ જ આનંદ થાય છે. અને અ, એક જ મેસેજ આપું, આપણા જાન હે તો જહાન હે, તો હર કદમ પે હે દમ. બસ આ એક સ્લોગન ખૂબ જ સરસ છે અને સ્વાસ્થ્યને બચાવીએ.
જે લોકો હજુ પણ બહાર છે તે લોકો પોતાના ડોરમાં પહોંચે.
અમારી હવે આ રેસ થવાની તૈયારીમાં છે.
भारत की, वो भारत जिसकी रचना आप और मैं मिलकर कर रहे हैं।
બસ મુખ્યમંત્રી આવે એની રાહ જોઈ રહ્યા છે અને બહુ મજા આવે છે. અમે છેલ્લા બાર વર્ષથી અમે તો ભાગ લઈએ જ છે અને બહુ સરસ ઉત્સાહ છે. અમારા ટ્રાયસિકલવાળા બધા ભાઈઓ બહેનો અત્યારે તૈયાર જ છે અને અને આ લોકોનું આયોજન પણ બહુ સારું હોય છે અને બધાને મેડલ્સ પહેરાવે છે.
ये सुबह एक प्रतिबिंब है उस भारत की जहां इक्वल अपॉर्चुनिटीज है हर किसी के लिए, where our heart lies with sustainable goals and towards a greener, cleaner and fitter tomorrow.
હારે કે નહીં જીતે પણ બધાને મેડલ્સ પહેરાવે છે અને બધા બહુ ઉત્સાહમાં છે. અને વડોદરામાં આટલા હજુ tricycle ચલાવે છે, ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ આપે છે ગવર્મેન્ટે, તો પણ લોકો tricycle ચલાવે. Rajendra Shah.